ઉઠીને તરત સીધો બેઠો જ થઈ જાય. અંદર મોઢું અંદર છે એનું. એ
તો ગાઈસ, શોપિંગ એવું કરીને આવીને જો અત્યારે આપણે બનાવ્યું છે અહીંયા સેવ ઉસળ મસ્ત. ગાઈસ, અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ શોપિંગ કરવા અને
સુરતમાં ખાવાની એટલી બધી વસ્તુ છે, એટલી બધી અવનવી વાનગીઓ છે ને કે 15-20 દિવસ રહો ને તો ખૂટ.
કઈ ગયો? રે 2 મિનિટ હો.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. I hope so બધા મજામાં હશો, કારણ કે આજનો વ્લોગ હું ચાલુ કરું છું અને કિશુ છે સુરત અને હું સવાર સવારના પોરમાં અહીંયા આવી ગયો હતો અને અત્યારે વાગ્યા છે 9, પણ સૂઈ ગયો હતો આવીને, કારણ કે બસમાં ઊંઘ પૂરી નથી થઈ અને સવાર સવારમાં વહેલા 5 વાગે અહીંયા ઉતરી ગયો હતો અને પછી સૂઈ ગયો હતો. હવે આપણે નીચે જઈએ અને નીચે જઈને જોઈએ મમ્મી ને મન ને બધા શું કરે છે. તો ચલો નીચે જઈએ. જય ખોડિયાર મમ્મી.
જય ખોડિયાર.
Good morning.
Good morning.
શું કરો છો?
કઈ નહીં, હવે આ રીલ બનાવી પડશે.
મન
સૂતો છે.
હજુ જો મન સૂતો છે ગોદડા ઓઢીને ઠંડીનો, અને મમ્મી રીલ બનાવવાની તૈયારી કરે છે, સાડીને એવું પહેરવાનું ને એવું કરે છે. ચા નાસ્તો થઈ ગયો?
કરી એ લીધો ને વાસણ ઘસી નાખ્યા ને મૂકી દીધું બધું.
મારી માટે?
તારી માટે નહીં બનાવ્યું, યાદ જ ના આવ્યું, તું આવી ગયો છું.
અને જો અહીંયા ચા બને છે અને ચા અને ખાખરા આજે નાસ્તામાં ખાઈશું. કિશુને શું ખાય તો નક્કી નહીં એ લોકોનું, તો આપણે ચા અને ખાખરા ખાઈશું. જો મિત્રો, મન ઉઠી ગયો છે અને ઉઠીને તરત સીધો બેઠો જ થઈ જાય. અંદર મોઢું અંદર છે એનું. એ મન, મન, ગુડ મોર્નિંગ. શું કરતો તો? હે મન, શું કરતો તો? જાગી ગયો? હજુ ઊંઘી ઊંઘી આવે છે મનને? છુઈ જવું છે? છુઈ જા હો ને, છુઈ જા.
તો મન હવે અહીંયા ઉઠી ગયો છે. અને હા, હજુ તો ખીજાશે નહીં, એનો કાર્યક્રમ ખીજાવાનો થશે હજુ તો, હે ને? જો કર્યું ચાલુ ખીજાવાનું એને બટકા ભરીને. ના ખીજાવાય બટું, ખીજાવાતું હોય? ડાયા છોકરા કોઈ દાળ ખીજાય? ના ખીજાય, ના ખીજાય, એ તો ના ખીજાય. જો આ બિલ્લી મોસી આવી ગઈ છે. બસ બંધ કર, બંધ કર, બસ બંધ કર.
શું છે? હે, શું છે? કેમ આઈ? કેમ આઈ? પણ કોનું કામ છે? કોનું કામ છે? કોનું કામ છે તારે? તા વાટકો કેમ ગયો? રે 2 મિનિટ હો, રે ઘડીક ઠંડુ કરી દઉં.
અહીંયા દૂધ વધારે ગરમ થઈ ગયું છે બિલાડી પીવડાવવા માટે, એટલે હવે ઠંડુ કરે મમ્મી.
હા રે રે, હવે શાંતિ તો રાખ પણ.
જો નાખશે જ મોઢું નાખે છે.
એને કેટલી ભૂખ લાગી હોય બિચારીને.
ભૂખ લાગી હોય તો આપણે શું કરીએ, એને ટાઈમ તો આલવો પડે ને. અહીંયા આવીને સીધું કંઈ ઇમરજન્સીમાં લાવો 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 થોડું હાલે. આ તો કે હોટલ થોડી છે. અને ગાઈસ જો રીલ ઉતારીને અત્યારે ફ્રી થઈ ગયા હતા અને ફ્રી થઈ અને જમવા બેસી ગયા હતા. જમવામાં છે શું છે મમ્મી?
કોબી, ગાજર અને મરચાના સંભારા જેવું શાક છે.
સંભારા જેવું શાક છે, હળદર છે લીલી, રોટલી અને દહીં. હવે જમી અને થોડી વાર આરામ કરી અને ફરીથી પાછા રીલ ઉતારવા માટે લાગી પડીશું. આટલા દિવસ રીલ ચાલી અને હવે રીલ પતી ગઈ છે સ્ટોકમાં, એટલે રીલ ઉતારવા આવવું પડ્યું હતું. અને ફટાફટ હવે રીલ ઉતારી દઈશું અને ફરીથી આપણું કામ સ્ટાર્ટ કરી દઈશું. અને મન શું કરે?
મન રાહ જુએ છે ક્યારે હમણાં મને ખવડાવવા આવે એમ.
જો મને અહીંયા ખાલી પગ જ દેખાય છે, સુઈ ગયો છે, નહીં દેખાતો હમણાં બતાવજો. ખાલી બે પગ લબડતા.
અમે અહીંયા ખાઈને ઊભા થયા અને મન અહીંયા રમે છે. શું કરસ મન? હા, એ શું કરે જેવું? હા, હાથેથી શું કરસ? ગીત ગાસ? હાથ ચોન કરે.
લાવો બેટા ખાવાનું તારું.
તો ગાઈસ, જો અત્યારે અમે જમી લીધું છે અને અત્યારે અમે જમી અને મમ્મી મનને જમાડે છે. નહીં મન, શું ખાય છે? હે મન?
મન તો શું ખાય કે મને થોડું ચાવતા આવડે છે.
હે મન, શું ખાય છે તું? દૂધ લોટલી?
હા, દૂધ રોટલી ખાય, ખીચડી ખાય, દાળ રોટલી ખાય.
દૂધ ને રોટલી. પછી એને કેટલી બધી તાકાત આવે દૂધ રોટલી ખાય એટલે.
હા, હેને મન?
દૂધ રોટલી, ખીચડી ને રોટલી, પછી તાકાત કેટલી બધી આવે.
હા, એ બહારનું જેમ તે ના ખાય ને એટલે જ સારું રહે એને. અને આપણે છે તે શું કરીએ, આ નહીં ભાવતું ને પેલું નહીં ભાવતું ને પછી બધું ખા ખા કરીએ, પાવ ખાઈએ ને બર્ગર ખાઈએ ને પીઝા ખાઈએ ને. નહીં મન? એટલે પછી આપણે માંદા પડીએ, મન માંદો ના પડે. હે ને મન? આવું જ ખવાય કે મિતભાઈને? આવું જ ખવાય, રોટલી ને શાક ને એવું જ ખવાય, હે ને?
ગાઈસ, અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ શોપિંગ કરવા અને આજ તો મિતનો એનો બ્લોગ આવે જ છે ને અત્યારે અમે ત્રણેય જઈએ છીએ શોપિંગ કરવા. બતાવું ક્યાં જાઉં છું એ આગળ તમને જોતા રહેજો બ્લોગ.
મન બપોરનું ઊંઘીને ઉઠી ગયો? હે મન? હા, બપોરનું ઊંઘીને ઉઠી ગયો? ઊંઘીને? હા. અને અમે અહીંયા રીલ સુધારતા હતા અને મનને બહુ ખેંચાઈ નહીં મમ્મી?
હો, ખેંચ આવી ગઈ, પીપી વીપી કરી, કપડાં બદલ્યા એના, અને જો એનું ગોદડું બોદડું સાફ કર્યું. આમ લાગે કે નહીં મન?
નહીં મન, શું થયું? અને મમ્મી જમવાનું શું બનાવવાનું?
જમવાનું હવે વિચારીએ શું બનાવીએ,
નક્કી નહીં હજુ?
નક્કી નહીં.
હા. અને મન ને મમ્મી ને બધા અહીંયા બેઠા છીએ હવે. નહીં મન?
અને મિત્રો જો અત્યારે ફ્રી થઈ અને થોડુંક હેર કટિંગ ને દાઢીને એવું કરાવીને આવ્યો અને બેઠો હતો અહીંયા, અને મન જો રમતો હતો. નહીં મન, શું કરતો હતો? બેઠા બેઠા રમતો હતો ને તું, હે ને? અને અત્યારે આપણે તો ફ્રી થઈને હવે એડિટિંગ કરવા બેસીએ છીએ અને કિશુની હવે ફૂટેજ આવશે ધીમે ધીમે, એટલે આજે ખબર પડશે કે ત્યાં કિશુએ શું કર્યું એ, અમારે હા શું ખાધું એ. સુરતમાં ખાવાની એટલી બધી વસ્તુ છે, એટલી બધી અવનવી વાનગીઓ છે ને કે 15-20 દિવસ રહો ને તોય ખૂટે એમ નથી ત્યાં. એટલે હવે કિશુના આજે ફૂટેજ આવશે એના રીલના, એટલે આપણને ખબર પડશે કે એને શું ખાધું, શું કર્યું, એટલે આપણે જોઈશું પછી એ.
તો ગાઈસ જો અમે શોપિંગ કરી આવ્યા, બહુ બધી શોપિંગ કરીને આવી ગયા. અને જો કેટલા બધા ડ્રેસ લઈ લીધા છે. અને આમાં અડધા મમ્મીના છે, મામીના છે, મારી એકલીના નથી, એટલે એવું ન બધા, પણ બહુ બધા ડ્રેસ લઈ લીધા છે. અને આજે તો આજના દિવસમાં થાકી ગયા નહીં, બહુ ખરીદી કરી આવ્યા. હજી ઘરે જઈને ચલો જમવાનું બનાવવાનું છે, શું બનાવીએ બતાવું ઘરે જઈને. તો ગાઈસ શોપિંગ એવું કરીને આવીને જો અત્યારે આપણે બનાવ્યું છે અહીંયા સેવ ઉસળ, મસ્ત સેવ ઉસળ છે, ગાંઠિયા, પાવ, ચટણી લાલ લાલ. અને જેમિલભાઈ આવ્યા છે ઘરે. કેમ છો જેમિલભાઈ, મજામાં?
બસ મજામાં.
હાલો, ખાવું નથી સેવ ઉસળ?
ઘરેથી ખાઈને આવ્યો.
કેટલું ખાઈને આવ્યો?
હે, બહુ બધું.
બહુ બધું નહીં? પાણીપુરી ને બીજું શું ખાધું?
રોટલીનું શાક,
રોટલીનું શાક ને ભાખરી.
ભાખરી, ચમચી દે.
ઓકે ગાઈસ, તો ચલો સેવ ઉસળ ખાઈ લઈએ. નીચે એમણે શું ખાધું એ આગળ જો.
જો મિત્રો અત્યારે રાતના 9 વાગી ગયા છે અને બધું અપલોડિંગ પતાવીને કામ પતાવીને મમ્મીને બધા જો બેઠા છે અને હું બેઠો છું ખાવા માટે. ગોટા, કઢી અને મરચાં અને ડુંગળી, અને સાથે સાથે અપલોડિંગ બી થાય છે. તો મિત્રો અત્યારે હું જમી અને મન જોડે ઘડીક બેસીને નીચે ઘડીક બેઠા મમ્મીને બધા, અને હવે ઉપર આવી ગયો છું. તો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. અમારા બ્લોગ જો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારી ચેનલમાં કોઈ નવું આવ્યું હોય અને નવા કોઈ લોકો જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. જય સિયારામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.